મોરબીની જનતા ખાવાની હંમેશાથી જ શોખીન રહી છે, એટલા માટે આજે આપણે આવી ગયા છીએ અતુલ બેકરી પાસે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. ગાંધી ચોકથી રવાપર રોડ તરફ જતા એક્ઝેક્ટ જે રાજસ્થાન પાઉંભાજી છે, એ રાજસ્થાન પાઉંભાજીની સામે અતુલ બેકરી છે, એની આજે આપણે વિઝિટ કરવા માટે આવ્યા છીએ. તો આવો આપણે વિઝિટ કરીએ અને જાણીએ કે એની વિશે કેવી કેવી સુંદર મજાની પ્રોડક્ટ્સ છે. આપણે આમાંય ખાવાના શોખીન હોઈએ છીએ, તો ખાવાની જે વસ્તુ હોય એના માટે હંમેશા જ નવી નવી વસ્તુઓ શોધતા હોઈએ છીએ. ત્યારે અતુલ બેકરીમાં આપણે આવી ગયા છીએ. આપણે સર્વપ્રથમ ઓનર સાથે જ વાતચીત કરીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
તો આપણે કેટલા વર્ષથી અહીંયા કાર્યરત છીએ, આના સિવાય આપણી કોઈ બ્રાન્ચ છે એ વિશે જણાવશો?
ઓકે, અહીંયા શોપને આપણે આમ તો 6 મહિના થઈ ગયા, બટ આ જે રોડનું કામ ચાલુ હતું એના કારણે આપણે 2-2.5 મહિના ટેમ્પરરી આપણે બંધ રાખ્યું હતું. અને આપણી જે જૂની બ્રાન્ચ છે તે રવાપર ભૂંગળા રોડ ઉપર જે છે વૈદેહી પ્લાઝામાં, એને તો આપણે પોણા ત્રણ, ત્રણ, અઢી, પોણા ત્રણ વર્ષ થઈ ગયા છે. અને બાકી તો અતુલ એટલે નામ જ કાફી છે. ઓલ ઓવર ગુજરાતમાં આપણે 250 પ્લસ સ્ટોર ઓલરેડી ચાલુ છે આપણા. ને બાકી પ્રોડક્ટ ને કેક ને એ તો બધું અમારા સર છે કરણભાઈ, તમને બધું જણાવશે.
જી, તો 250થી વધુ સ્ટોર્સ છે, ત્યારે આપણા જે એમના એરિયા સેલ્સમેન છે આપણી સાથે જોડાયા છે. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
તો આ વિશેષ પ્રોડક્ટો તમારી શું હોય છે અને અતુલ બેકરીની જે વિશેષતાઓ છે એના વિશે શું કહેશો?
અતુલ બેકરી સુરતની મેઇન કંપની છે. આપણી એશિયાની નંબર 1 બ્રાન્ચ છે. એશિયામાં આપણે નંબર 1 બેકરી કહેવાય છીએ. આપણી ઓલ ઓવર ગુજરાતમાં 256 પ્લસ બ્રાન્ચો છે. મોરબીનું પણ આપણું અહીંયા ઓલરેડી બે આઉટલેટ સક્સેસફુલી રનિંગ કરે છે. આ આઉટલેટ આપણું રોડના કામ માટે ટેમ્પરરી ક્લોઝ હતું, એટલે આપણું પાછી આજે રી ગ્રાન્ડ ઓપનિંગ કરી રહ્યા છે. અને પ્રોડક્ટમાં આપણી પાસે એટલી બધી પ્રોડક્ટ છે, કેક, સ્વીટ, નમકીન, બેકરી પ્રોડક્ટ, એ બધી આપણી ખાસિયત છે. અને અતુલ બેકરી એટલે ક્વોલિટી વિશે તમારે કોઈ પણ બાબતની બાંધછોડ કરતા નથી. ISO 22000 company છે, બધા સર્ટિફાઈડ, આપણી પાસે પ્રોબ્લેમ નથી એની કોઈ બાબતની. અને પ્રોડક્ટ્સ આપણી તમે જોઈ શકો છો, કેક્સ, બેકરી, ઘણી બધી પ્રોડક્ટ છે જે આપણી રનિંગ ઉપયોગ લઈ શકાય.
જી જી
અને અત્યારે રિસન્ટલી આપણે કુકીઝ લોન્ચ કર્યા છે, મિલેટ્સ, જે હેલ્ધી છે.
જી, આ બાજુ તમે જોઈ શકો છો આ મિલેટ્સ કુકીઝ છે, એ એકદમ કદાચ નવી પ્રોડક્ટ છે માર્કેટમાં.
હા, રાઈટ, જી, બિલકુલ,
આવું મોરબીમાં મળવું કદાચ થોડુંક અઘરું થઈ જાય.
રાઈટ. આ અત્યારે we are the first, કારણ કે આપણે ટ્રેન્ડ સેટર હોઈએ છીએ. હંમેશા કોઈ પણ નવી પ્રોડક્ટ આપણે જ લોન્ચ કરતા હોઈએ છીએ માર્કેટમાં, બાકી બધા આપણને ફોલો કરતા હોય છે.
જી,
તો આપણે જસ્ટ અત્યારે રિસન્ટલી લોન્ચ કર્યા છે મિલેટ બેઝ કુકીઝ.
તો આ કુકીઝની વિશેષતાઓ શું હશે?
આ કુકીઝની વિશેષતા છે કે આ બધા મિલેટ્સથી બનેલા છે. મિલેટ્સ એટલે આપણે જેમાં ગ્લુટેન ફ્રી વસ્તુ છે, જેમાં આપણે ઘઉં યુઝ નથી કરતા, મેદો યુઝ નથી કરતા, ખાલી જુવાર અને જે આપણા મિલેટ્સ એમાં યુઝ કરેલું છે અને શુગર આપણે એમાં યુઝ નથી કરેલી છે. શુગરના બદલે આપણે જેગરી, જે ગોળનું પ્રમાણ જે આવે છે, એ માઇનર આપણે યુઝ કરેલો છે, જેના લીધે હેલ્થ કોન્શિયસ લોકો છે એ લોકો પણ આ વસ્તુનું રેગ્યુલર ખાઈ શકે છે.
જી, એટલે એવું બનતું હોય કે ઘણી વાર એવું હોય તો તમને સુગર છે અને તમે ઘણી બધી વસ્તુઓ મન મારી દેતા હોય કે આ નથી ખાવું, આપણે નહીં ખાઈ શકીએ, એ વસ્તુ તમે હવે છોડી દઈને આ હેલ્ધી જે કુકીઝ છે તમે ખાઈ શકો છો.
જી, રાઈટ.
ઓકે, તો બીજી જે પ્રોડક્ટ છે તમે નીચે જોઈ શકો છો, ખાખરા છે, મને અહીંથી દેખાય છે આ ચીઝ, ગાર્લિક, ગોલગપ્પા, જીરા, પ્લેન, મલ્ટિપલ જે ફ્લેવર્સમાં ખાખરા છે, તો એના વિશે શું કહેશો?
આપણી પાસે મલ્ટિપલ ટાઈપના ખાખરા છે. રાઈટ, મલ્ટિપલ ફ્લેવર એટલા માટે કારણ કે આજે લોકો એક વસ્તુથી જલ્દી બોર થઈ જતા હોય, તો લોકોને કંઈક રેગ્યુલર ક્રેવિંગ રહી એના માટે આપણી પાસે મલ્ટિપલ પ્રોડક્ટ અને મલ્ટિપલ એમને ચોઈસ મળે એ પ્રમાણે આપણે રાખતા હોય કે બાળક બી ખાઈ શકે, યંગ જનરેશન બી ખાઈ શકે અને મોટી ઉંમરના જે લોકોને કંઈ ફ્લેવર ન ખાવી હોય તો એ પ્લેન વસ્તુને એ પ્રમાણે બી લોકો ખાઈ શકે.
પ્લેન પણ એ ખાઈ શકે છે.
એટલે મલ્ટિપલ ફ્લેવર આપણે બધાને
જી હા, કે કંઈક ને કંઈક નવી વસ્તુ માટે માર્કેટમાં આપણે જતા હોઈએ છીએ ત્યારે એવા જે મલ્ટિપલ ફ્લેવર્સમાં તમને વસ્તુ મળી જાય છે.
જોતા બનાવ્યા છે.
એ પ્રકારે અહીંયા એક સેન્ડવિચ દેખાય છે, પનીર ટીકા સેન્ડવિચ છે. આમ એવું કહેવામાં આવે છે કે પનીર ટીકા સેન્ડવિચ માટે અતુલ બેકરી ખૂબ જ ફેમસ છે, તો એના વિશે શું કહેશો?
પનીર ટીકા સેન્ડવિચ આપણે અત્યારે યંગ જનરેશનમાં ને બધામાં બહુ ફેવરેટ છે બધાની, કારણ કે આ ટાઈપની sandwich easy ready to eat છે. સૌથી પહેલાં કે આજે લોકોને કંઈક નાસ્તો કરવો છે, બપોરે ભૂખ લાગી છે, તો જનરલી આપણી સેન્ડવિચ રેડી ટુ ઈટ છે, ગરમ કરીને તાત્કાલિક સર્વ કરતા હોય છે. અને પનીર છે એટલે બધાને ઓબ્વિયસલી બધાનું પ્રિય છે.
જી, તો પનીર ટીકા સેન્ડવિચ છે એ ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંયા મને દેખાઈ રહ્યું છે આ સામેની બાજુ Asia's first bakery that holds 13 world records, તો આના વિશે શું કહેશો?
યસ, આપણી પાસે 13 વર્લ્ડ રેકોર્ડ આપણી પાસે છે ઓલરેડી. બધાના તમે સર્ટિફિકેશન જોઈ શકો છો.
જી
અને એશિયાની ફર્સ્ટ બેકરી છે જેની પાસે આટલા બધા રેકોર્ડ્સ છે. અને we are the first company જે યુએસએમાં બી આપણું ઓપરેશન સ્ટાર્ટ કરી દીધું છે.
જી
મિશિગનમાં, ન્યૂ જર્સીમાં આપણી ફેક્ટરી છે અને ઇન્ડિયાની ફર્સ્ટ બેકરી છે જે અમેરિકામાં જે યુએસ એફડીએ લાઇસન્સ લઈને પ્રોડક્શન સ્ટાર્ટ કરી અને ત્યાં શોપ સેટઅપ કરેલી છે.
જી જી, તો અમેરિકાની અંદર અને વિદેશમાં પણ આ બધું સ્ટાર્ટ થઈ ચૂક્યું છે અત્યારે.
જી, ઓલરેડી આપણે 16થી 17 કન્ટ્રીમાં એક્સપોર્ટ કરીએ છીએ અને યુએસમાં બી આપણે યુએસ એફડીએ લાઇસન્સ મેળવી અને આપણું પ્રોડક્શન ચાલુ કરી અને સ્ટોર ચાલુ કરી દીધા છે.
ઓહો, જી, તો આવી રીતે સર્ટિફાઈડ અને ઓથોરાઇઝ, ગવર્મેન્ટ ઓથોરાઇઝ અને આટલા બધા વર્લ્ડ રેકોર્ડ ધરાવતી અતુલ બેકરી છે, જેની અંદર આપણને લગભગ ખાવા પીવાની તમામ વસ્તુઓ મળી જવાની છે.
એ તમામ વસ્તુ મળશે, પફથી માંડીને કૂકીઝથી માંડીને આપણે કોઈને ગિફ્ટ હેમ્પર દેવા હોય તમારે દિવાળી માટે કસ્ટમર્સ, પ્લસ આપણી પાસે સ્વીટની વેરાયટી છે જે તમે જોઈ શકો છો.
જી, જોઈ શકો છો.
કાજુ કતરી, કેસર પેંડા, ઇલાયચી પેંડા, મથુરા પેંડા સ્વીટ છે, નમકીન છે. એટલે કસ્ટમર અમારી સાથે કોઈના કોઈ પ્રકારની પ્રોડક્ટ ખરીદીને જોડાઈનો રહે છે.
જી, એટલે તમારે પાર્ટી હોય કે કંઈ ફંક્શન હોય, કંઈ પણ હોય, તમારી ખરીદી એક જ જગ્યાએ પૂરી થઈ જશે.
જી, બિલકુલ. જી, બિલકુલ બિલકુલ, એક જગ્યાએથી તમે બધી વસ્તુ મળી જાય તમારી છે.
જી, અને કેક વિશે તમારી કેકની કઈ વિશેષતા છે એનામાં શું કહીશો?
જી, કેકમાં આપણી પાસે જનરલી કેકમાં આપણી પાસે હાફ કેજી અને 1 કેજીમાં હાજરમાં તમને મળી જશે. બાળકો માટે આપણી પાસે લોલીપોપ, કેક્સિકલ અને કેકોબાર, પેસ્ટ્રીઝ તે બધું અવેલેબલ હોય છે.
અને કસ્ટમાઇઝ કેક?
અને કસ્ટમાઇઝ કેક તમે ઓર્ડર આપો એ પ્રમાણે આપણે બનાવી દઈએ છીએ.
જી, તો તમારે જેવી કસ્ટમાઇઝ કેક જોતી હોય એવી કેક પણ મળી જાય છે. આમ અતુલ બેકરી જે છે એ તમને અહીંયા તમારી તમામ વસ્તુઓ ખાવા પીવાની તમને ભાવતી હોય એવા ફ્લેવરમાં તમને મળવાની છે.
જી.
ત્યારે મોરબીની જનતાને તમે આ વિશે શું કહેવા માંગો છો?
જી, મોરબીની જનતા તો ઓલરેડી અમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. આ અમારી બીજી બ્રાન્ચ છે અને બહુ જલ્દી અમે એનાથી પણ આગળ વધવાના છીએ સહકારથી મોરબીની જનતાના, અને ઓલરેડી બહુ સારો રિસ્પોન્સ છે. પણ આ રોડ અત્યારે અંડર કન્સ્ટ્રક્શન, અંડર ડેવલપ હતું, એટલે લોકો અહીંયાથી અવર જવર ઓછી હતી, એટલે પાછું આપણે એક રીઓપનિંગ કરી અને એ પ્રમાણે આપણે કસ્ટમરને બેનિફિટ મળી શકે એ પ્રમાણે આપણે પાછું રીઓપનિંગ કરેલું છે.
જી, તો ગાંધી ચોકથી રવાપર રોડ તરફ જતા જે રાજસ્થાન પાઉંભાજી છે એની એક્ઝેક્ટ સામે અતુલ બેકરી આવી ગઈ છે. તો તમે અચૂકથી એકવાર બેકરીની મુલાકાત લો, અહીંયા વિઝિટ કરો, તમને અવનવા ફ્લેવર્સમાં અવનવી વસ્તુઓ મળી જશે. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં, જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.